કોઈ પણ સત્તા પક્ષ પર વિપક્ષો દ્વારા પ્રહાર થવા તે સામાન્ય છે. જ્યારે પણ સત્તા પક્ષ પર કોઈ વ્યક્તિ છે, કોઈ નેતા છે, ત્યારે તેના પર વિપક્ષો દ્વારા અનેક આક્ષેપો અને પ્રહારો છે તે થતા હોય છે. પરંતુ જ્યારે આ પ્રહારો છે તે નેતાની પર્સનલ લાઈફ પર જ ટીકા કરે ત્યારે શું? અને ખાસ કરીને તેમના શિક્ષણને લઈને વિપક્ષો શું કહેવા માંગે છે કે તેમનું જે શિક્ષણ છે તે હાલના જે નેતા છે તેનાથી વધારે છે, એટલે તેઓ તેમની જગ્યા, તેમનું જે સ્થાન છે, તેમનો જે હોદ્દો છે તેને વધુ ડિઝર્વ કરે છે, તે હોદ્દા પર તેમને હોવાની જરૂર હતી, કદાચ તેઓ એવું કહેવા માંગે છે. જ્યારે પણ કોઈ જગ્યા પર વિવાદો ચાલતા હોય, પરંતુ એ વિવાદોના જે મુદ્દા છે તેને બાજુ પર મૂકીને જ્યારે કોઈ નેતા રાષ્ટ્રને રિપ્રેઝેન્ટ કરવા માટે, તેનું પ્રતિનિધિત્વ કરવા માટે વિદેશમાં જાય છે, ત્યારે ખરેખર તે ખૂબ સરાહનીય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. વિપક્ષ એ હંમેશા કોઈ પણ નેતા છે તેની પર આક્ષેપ કરવાનો એક પણ મોકો છે જેઓ ચૂકતા નથી હોતા, ભલે પછી તે કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય કે Congress હોય કે પછી બીજી અન્ય કોઈ પાર્ટીઓ હોય. પરંતુ આજે વાત કરવી છે Harsh sanghvi વિશે. Harsh Sanghviની આજુબાજુમાં લોકોએ તેમને ઘણા મેણાટોણા માર્યા છે કે જે આપણને સૌને ખબર છે, ખાસ કરીને તેમના શિક્ષણને લઈને. આ મેણાટોણા અત્યારે મારે જાહેરમાં બોલવાની જરૂર નથી, કારણ કે આપણે સૌએ અવારનવાર તે સાંભળેલા છે કે તેઓને શું કહેવામાં આવે છે. પરંતુ આજે મારે એક એવા વિષય પર ચર્ચા કરવી છે તમારી સાથે કે જ્યાં અત્યારે ચાલી રહેલા એ દરેક વિવાદોને બાજુ પર મૂકીને Harsh Sanghviએ રાષ્ટ્રને પહેલાં રાખ્યું અને સમગ્ર ભારત દેશનું તેમને વિદેશમાં જઈને પ્રતિનિધિત્વ કર્યું છે. અત્યાર સુધી આપણે સૌએ જોયું અને સાંભળ્યું કે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી Harsh sanghvi, જેમના પર અનેકો વાર તેમના શિક્ષણને લઈને વાર એટલે કે આરોપો લગાડવામાં આવે છે. પરંતુ શું તમને ખબર છે કે જ્યારે એ જ નેતા એ આપણા ભારત દેશનું પ્રતિનિધિત્વ કરવા માટે જાય છે, ભારત દેશને સ્કોટલેન્ડના ગ્લાસગ્લોમાં ભારત તરફથી તેઓ સંબોધન કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ 2030માં ભારતમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવાનું છે. ભારત દેશ છે તે તેને હોસ્ટ કરવાનું છે. પરંતુ આની પહેલાં રિસેન્ટલી જ હમણાં એક મિટિંગ કરવામાં આવી હતી કે જેમાં કોમનવેલ્થ સ્પોર્ટ્સ જનરલ એસેમ્બલીમાં તે મિટિંગ યોજાણી હતી કે જે સ્કોટલેન્ડના ગ્લાસગ્લોમાં હતી અને જ્યાં Harsh Sanghvi એટલે કે ગુજરાતના જે નાયબ મુખ્યમંત્રી છે તેઓ જાય છે ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે. પહેલાં જોઈએ કે આ જે મિટિંગ હતી તેમાં Harsh Sanghviએ સંબોધન આપતા શું કહ્યું અને પછી આ જે સમગ્ર વિષય છે તેના પર વિગતે ચર્ચા કરીએ.
Namaskar. A greeting that means I bow to the divine in you. It reflects the humility, warmth, and soul of Bharat. President, Commonwealth Sport, member of the Commonwealth family, and distinguished delegates. I come from Bharat, also known as India, a land of religions, philosophy, and ancient sporting tradition like Mallakhamb and Kusti. A land of ancient culture, home for 1.45 billion people, 1600 language and dialects. The largest democracy in the world. In India, humanity first contemplated its relation with the universe and authored the Sanskrit Vedas, Upanishads, Samhitas, and Itihas. In Bharat, sport is a lived emotion. Every morning before sunrise, a mother wakes up at 4 a.m. just so her daughter can reach the ground on time for practice. This quiet daily sacrifices helped our women cricket team lift the World Cup. It is never just an athlete who prepare for victory. It is the mother, the family, the neighborhood, the entire nation. Our Honorable Prime Minister, Shri Narendra Modi, lays strong emphasis on development of sports culture in the country as a part of his vision for a developed India by 2047. The year 2030 marks the centenary of the Commonwealth Sport Movement. To host this edition, It is not just an honor, it is a responsibility to create 100 years and lay the foundation for the next 100. India and Ahmedabad stands ready for the responsibility. Ahmedabad is preparing with clarity, confidence, and commitment. It is world's first UNESCO World Heritage City of the 21st century. A city where heritage meets ambition, faith meets modernity, history meets hope. We are building world-class sports infrastructure, including Sardar Vallabhbhai Patel Sports Enclave, Gujarat Police Academy at Karai. Ahmedabad is a compact, well-connected city with integrated transport, modern accommodation, and strong support services. The game's footprint has been designed to minimize travel time, maximize efficiency, and create the best possible experience for athletes, officials, and fans. Visitors will experience our vibrant Garba, the world's longest dance, where thousands move together on one heartbeat. They will also delight Indian traditional food and Gujarati cuisine celebrated across the globe. Ahmedabad is not just hosting you, Ahmedabad is welcoming you. Our bid is guided by two timeless principles. Vasudhaiva Kutumbakam, the world is one family. Atithi Devo Bhava, the guest is divine. These are not slogans for us. They are the way we welcome, the way we serve, and the way we build trust. On behalf of Bharat, on behalf of Gujarat, and on behalf of the people of Ahmedabad, I invite you not to a host city, but to a home. A home where athletes will be celebrated, where your traditions will be honored, and where your memories will be a last a lifetime. Together, let us create a history. Ahmedabad is ready, Gujarat is ready, India is ready, and together we are ready to create a history. Thank you. Jai Hind.
અનેકો વાર આપણે જોયું છે કે શિક્ષણના લીધે મેણા ટોણા છે તેઓ Harsh Sanghvi પર વિપક્ષો છે અથવા તો કોઈ બીજા લોકો છે તેઓ કરતા આવ્યા હોય છે, પરંતુ આ તેમને એક સીધો જવાબ છે કે તમે કોઈ પણ નેતા છે, કોઈ પણ ધારાસભ્ય છે, જે પણ હોદ્દા પર કોઈ વ્યક્તિ છે તેને કશું કહેતા પહેલા થોડું વિચારી લો, ભલે પછી તમારો હોદ્દો કોઈ પણ હોય. કારણ કે અત્યારે Harsh Sanghvi છે તે આખા ભારત દેશનું પ્રતિનિધિત્વ કરવા ગયા હતા અને ત્યારે તેમણે સંબોધન કઈ રીતે પ્રેઝન્ટ કર્યું તે આપણે સૌએ જોયું.
એટલે ઘણી વખત ડાયરેક્ટ કોઈના શિક્ષણને લઈને તેમના પર પ્રહાર કરવા અને દરેક વખતે આપણે જ્યારે વિરોધ કરવો હોય ત્યારે સત્તા પક્ષમાં જે નેતા છે તેનો કોઈ એક પાસો પકડીને તેને જ દર વખતે ટાર્ગેટ કરવું તે જરૂરી નથી. આ જે મીટિંગ હતી તેમાં Harsh Sanghviએ જે સંબોધન આપ્યું તે આપણે સૌએ સાંભળ્યું અને તે સંબોધનમાં તેઓ જે રીતે બોલી રહ્યા છે, જે રીતે પ્રેઝન્ટ કરી રહ્યા છે તે એક પ્રકારે એવું નહોતું કે જેમાં આપણો ભારત દેશ છે તે ક્યાંય પાછળ પડે. વિદેશમાં પણ હવે આપણા ભારત દેશનો, ગુજરાતનો અને ખાસ કરીને અમદાવાદનો ડંકો વાગી ચૂક્યો છે, કારણ કે 2030માં આપણા અમદાવાદમાં જ કોમનવેલ્થ જે ગેમ્સ છે તેનું આયોજન કરવાનું છે, આયોજન થવાનું છે. તેની સત્તાવાર જે જાહેરાત છે તેઓ Harsh Sanghvi જ્યારે ત્યાં ગયા, તેમના સંબોધન થયા અને પછી ત્યારબાદ નક્કી કરવામાં આવ્યું કે શું 2030માં ભારતમાં ગુજરાતના અમદાવાદમાં આ જે કોમનવેલ્થ ગેમ્સ છે તેનું આયોજન થશે કે નહીં. એટલે અહીંયા મુખ્ય પડકાર એ લોકોને આપવાનો છે કે જે લોકો કોઈ પણ રીતે કોઈ પણ નેતાને વિપક્ષમાં રહીને તેમના શિક્ષણ કે પછી કોઈ પણ પર્સનલ લાઈફના મુદ્દાને લઈને ટાર્ગેટ કરતા હોય છે અને તેમને કહેતા હોય છે, અથવા તો જ્યારે પણ કોઈ વિવાદ કે વિરોધ ઊભો કરવાનો આવે ત્યારે નેતાની પર્સનલ લાઈફને વચ્ચે લાવતા હોય છે. હવે Harsh Sanghvi કે જેમને આખા રાષ્ટ્રનું આટલું સારું પ્રતિનિધિત્વ કર્યું છે, તેમના ચાહકો દરેક જગ્યા પર છે. ગુજરાતના કોઈ પણ નાના બાળકો લઈ લો કે વૃદ્ધ લોકો લઈ લો, દરેક લોકોમાં Harsh Sanghvi કે ખૂબ સારી છાપ જડાવે છે અને Harsh Sanghviને ખૂબ લોકો ઓળખે છે, તેમની ફેન ફોલોવિંગ છે. તો હવે Harsh Sanghviની જે પર્સનલ એમની જે લાઈફ છે, એમની જે સફર રહી ચૂકી છે તેના પર થોડી નજર કરી લઈએ. ગુજરાતના રાજકારણમાં એક એવું પાનું લખાયું હતું કે જ્યારે સુરતના યુવા નેતા Harsh Sanghvi એ રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લે છે. એક યુવા નેતૃત્વની આ જીત અને એક એવી સફરનું પ્રતિબિંબ છે કે જે સિદ્ધિથી બનેલી દ્રષ્ટિને સમર્પિત છે. સુરતની ગલીઓથી લઈને રાજકીય આકાશ સુધી પહોંચનાર Harsh Sanghviની એક કહાની કે જે સામાન્ય કોઈ પણ યુવક માટે ખૂબ જ પ્રેરણાદાયી હોય છે. 8 જાન્યુઆરી 1985ના રોજ સુરતમાં જન્મેલા હર્ષ રમેશભાઈ સંઘવી એક ગુજરાતના જૈન પરિવારમાં જન્મે છે. Harsh Sanghviના પિતા રમેશભાઈ સંઘવી છે, તેઓ હીરા વેપારી અને સામાજિક કાર્યકર હોય છે. જેઓ Harsh Sanghviને બાળપણથી જ સેવાનું મૂલ્ય છે તેઓ શીખવતા હોય છે અને 2024માં Harsh Sanghviના પિતાનું અવસાન થયું હતું, પરંતુ તેમનો વારસો Harsh Sanghviમાં ની કાર્યશૈલીમાં જીવંત છે, હજુ સુધી જીવંત છે. પત્ની પ્રાચી સંઘવી અને દીકરી નિર્વા સંઘવી પણ તેમની જે જીવન યાત્રા છે તેની મજબૂત શક્તિ છે. માત્ર 15 વર્ષની ઉંમરે જ સામાજિક કાર્યોમાં Harsh Sanghvi છે તેઓ જોડાઈ ચૂક્યા હતા. આદિવાસી વિસ્તારમાં મેડિકલના કેમ્પો યોજવા, બીમારીઓ સામે લડતા લોકોને સ્થાપક બનવું, તેમના માટે સેવા કરવી, નેતૃત્વની શરૂઆત કરવી, યુવા મોરચાથી રાજકીય સફરની શરૂઆત કરનાર Harsh Sanghvi અત્યારે સમગ્ર રાજ્યના દરેક લોકોની નજરમાં છે, કારણ કે દરેક લોકોને ખબર છે કે Harsh Sanghvi જે રીતે કાર્ય કરે છે તે એક યુવા નેતા તરીકે ખૂબ સારું કાર્ય છે અને દરેક લોકો તે તેમના કાર્યને સરાહનીય પાઠવતા હોય છે, અભિનંદન પાઠવતા હોય છે. તેમની સંગઠન કુશળતા અને યુવા ઉર્જા એ તેમને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિશ્વાસુ બનાવી દીધા હતા. 2012માં મજુરા બેઠક પરથી 27 વર્ષની ઉંમરે તેમણે ધારાસભ્યની ચૂંટણી જીતી હતી અને ગુજરાતના સૌથી યુવા ધારાસભ્ય તેઓ બન્યા હતા. અત્યાર સુધી ગુજરાતના ધારાસભ્યોમાં Harsh Sanghvi છે તે સૌથી યુવા છે. 2017માં જીત જાળવી રાખી, ત્યારબાદ 2022માં આમ આદમી પાર્ટીના ઉમેદવારને 1 લાખથી વધુ મતોથી હરાવીને તેઓ ત્રીજી વાર વિજય મેળવે છે. સપ્ટેમ્બર 2021ની વાત કરીએ તો Harsh Sanghviને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી તરીકે 9 મહત્વના વિભાગોની જવાબદારી સોંપવામાં આવી હતી અને આ એ જ કાર્યકાળ છે કે જ્યારથી ગુજરાત રાજ્ય છે તેના દરેક લોકો છે, દરેક નાગરિક છે તે Harsh Sanghviને જોઈ રહ્યા હતા. Harsh Sanghvi ત્યારથી આ દરેક લોકોની નજરમાં અને દરેક લોકોમાં તેમનું કાર્ય છે તે પ્રસાર થયું હતું અને તેમના વખાણ થતા હતા, તેમની પ્રશંસાઓ થતી હતી. પોલીસ, યુવા, સ્પોર્ટ્સ, સંસ્કૃતિ, સહકારી સુરક્ષા અને જેલ, આ એ દરેક વિભાગો છે જેમાં અને સરહદીય સુરક્ષા એ વિભાગો છે કે જેની મહત્વની કામગીરી છે તે Harsh Sanghviને સોંપવામાં આવી હતી. 36 વર્ષની ઉંમરે સૌથી યુવા ગૃહ રાજ્યમંત્રી બનીને તેમણે કાયદો અને વ્યવસ્થામાં એક નવી જ દિશા આપી છે. કલીન તાપી અભિયાનમાં પોતે તેઓ નદીમાં ઉતરીને સફાઈ કરતા હતા. કોવિડ દરમિયાન Harsh Sanghviએ સુરતમાં 200 આઇસોલેટેડ વોર્ડ્સ પણ ઊભા કર્યા હતા. Harsh Sanghviની આ જે સફર છે તે કોઈ પણ નાગરિક માટે, કોઈ પણ યુવા માટે ખૂબ જ પ્રેરણાદાયી છે, કારણ કે આટલી નાની ઉંમરે આટલા સારા પદ સુધી, આવડા મોટા હોદ્દા સુધી પહોંચવું તે જેટલું લાગે છે તેટલું સહેલું નથી. અને હવે વાત કરવી છે કે આ કોમનવેલ્થ ગેમ્સ છે તે આપણા ભારતમાં કઈ રીતે ઇમ્પોર્ટન્ટ છે અને ખાસ કરીને આપણા ગુજરાતના અમદાવાદ માટે. આ ગેમનું આયોજન જે થતું હોય છે તેમાં માત્ર એક દેશના નહીં પરંતુ અનેક દેશોના ખેલાડીઓ છે તે આવતા હોય છે. એટલે બજેટથી લઈને દેશની જે પણ સુરક્ષાઓ છે, કે પછી કોઈ પણ એવો મુદ્દો છે કે જેના પર દેશ છે તેને આગળ વધવાની જરૂર છે, દેશને એક આગલું સ્ટેપ લેવાની જરૂર છે, તે દરેક માટે આ જે કોમનવેલ્થ ગેમ્સ છે તે ખૂબ જ મહત્વની છે. અને 2036માં આપણે જે ઓલિમ્પિક છે તે ભારતમાં હોસ્ટ કરવાનું વિચારી રહ્યા છે, તેનું એક પહેલું સ્ટેપ એટલે કે આ કોમનવેલ્થ ગેમ્સ છે. કોમનવેલ્થ ગેમ્સ છે તેમનું જે આયોજન છે, તેમની જે ઇવેન્ટ્સ છે, તેની ડાયરેક્ટ અસર એ 2036માં આપણે જે ઓલિમ્પિક હોસ્ટ કરવાનું વિચારી રહ્યા છીએ તેના પર થશે. અહીંયા મુખ્ય આજનો વિષય એ હતો કે જ્યારે કોઈ નેતા છે તેના પર તમે આરોપો લગાડો છો ત્યારે તેમની પર્સનલ લાઈફને લઈને અથવા તો કોઈ એક મુદ્દાને ટાર્ગેટ કરીને દરેક વખતે એ આપણું વિરોધ પ્રદર્શન કરવું એ જરૂરી નથી, કારણ કે એ નેતા છે તે દરેક વિવાદોને બાજુમાં મૂકીને પોતાના રાષ્ટ્રનું જ્યારે પ્રતિનિધિત્વ કરે છે ત્યારે તે દેશને આગળ લાવે છે. આ સમગ્ર વિષય પર આપનું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવજો. આજ માટે બસ આટલું જ. હું તમને ફરી મળીશ એક નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો News Room Gujarat.